મોરબીમાં પાટીદાર સમાજની જનક્રાંતિ સભાને લઈ અને મોટા સમાચાર. જિલ્લા પંચાયતના ચેરમેન અજય લોરિયાએ સભાને લઈ ઉઠાવ્યા સવાલ. સભામાં સિલેક્ટેડ લોકોને જ બોલાવ્યા હોવાનો અજય લોરિયાનો આરોપ છે. આ સભામાં સમાજના અનેક મોભીઓને કેમ ન બોલાવ્યા? મોહન કુંડારિયા, મગન વડાવિયા, બ્રિજેશ મેરજા, લલિત કગથરા કેમ ન બોલાવ્યા? જનક્રાંતિ સભાના આયોજકો પર લગાવ્યા છે ગંભીર આરોપો. અજય લોરિયા આરોપો પર મનોજ પનારાએ પણ નિવેદન આપ્યું છે. કોઈને ટેલિફોનિક આમંત્રણ આપ્યું નથી. આ મુદ્દે રાજકીય નિવેદન ન આપવું જોઈએ તેવી મનોજ પનારાએ વાત કરી છે.
કોઈ પર્સનલ નહોતો, કોઈ પર્સનલ નહોતો. પાટીદાર સમાજની દીકરી ઉપર આપત્તિ આવી હતી ત્યારે આ સમાજ ભેગો થયો છે. અને આ કાર્યક્રમમાં સિલેક્ટેડ માણસોને બોલાવવામાં આવ્યા. સમાજના બીજા આગેવાનો ઘણા છે, મોહનભાઈ કુંડારિયા, પરસોત્તમ રૂપાલા સાહેબ, બ્રિજેશભાઈ મેરજા, પ્રકાશભાઈ વરમોરા, ગોવિંદભાઈ વરમોરા, મૌલેશભાઈ ઉકાણી, જયરામભાઈ વાસજડિયા, જયંતિભાઈ કવાડિયા, મગનભાઈ વડાવિયા, વિનુભાઈ રૂપાલા, જિજ્ઞેશભાઈ કૈલા, નથુભાઈ કડીવાર, જિલ્લા પંચાયતના ઘણા બધા સભ્યો છે પાટીદાર સમાજના. કેમ કોઈને આમંત્રણ ન આપવામાં આવ્યું?
મને એમ લાગે છે કે બીજા કોઈ આડાઅવળા નિવેદનો આપ્યા વગર આપણે અત્યારે બેન દીકરીના પ્રશ્નો પર જ્યારે લડતા હોય ત્યારે રાજકીય સ્ટેટમેન્ટ આપવા ન જોઈએ. હું એવું સ્પષ્ટ માનું છું કે સારા કામમાં સો વિઘન, એટલે આવા નાના મોટા કોઈ ઇસ્યુ આવ્યા હોય તો પણ સમાજ જીવનમાં આને ઇગ્નોર કરતાં શીખવું જોઈએ, નહીં કે તમે એને મીડિયામાં ઉજાગર કરો. વાત રહી સામાજિક આગેવાનોની, રાજકીય આગેવાનોની, તો ઓપન આમંત્રણ હતું. એમાં કોઈ જેના નામ લેવામાં આવે છે કે આટલા આટલા લોકો કેમ નહોતા, જો આવ્યા હોત તો અમારા માટે સન્માનીય છે, એમને સ્ટેજ આપેત, સમયની અનુકૂળતા હોત તો માઇક પણ આપેત. એટલે આવી કોઈ રાગ દ્વેષ કે કોઈ શું કહેવાય પેલી પૂર્વગ્રહથી આ કંઈ થયું નથી.